નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યુટીટી બીજી રાષ્ટ્રીય પેરા રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ છવ્વીસ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂ થઈ. Table Tennis Federation of India અને Gujarat સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ Table Tennis Association of Baroda Vadodara ના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યુટીટી બીજી રાષ્ટ્રીય પેરા રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવા માટે તૈયાર છે. આ ઇવેન્ટ બે ડિસેમ્બરથી ચાર ડિસેમ્બર દરમિયાન રમાવાની છે, જેની શરૂઆત આજથી થઈ ગઈ છે. આ ઇવેન્ટનું title sponsor Ultimate Table Tennis છે અને મુખ્ય sponsor Indian Oil Corporation Limited છે. આ ઇવેન્ટને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. કુલ અઢાર ઇવેન્ટ અહીં રમવામાં આવશે, જેમાં પુરુષો અને મહિલાઓના વર્ગ એકથી દસ સિંગલ્સનો સમાવેશ થાય છે. વર્ગ એકથી પાંચ વ્હીલચેર ખેલાડીઓ, વર્ગ છ થી દસ સ્ટેન્ડિંગ ખેલાડીઓ. દેશભરમાં અઢાર રાજ્યોમાંથી બસો ને પચીસ ખેલાડીઓએ ભાગ લીધો છે.
ચેમ્પિયનશિપ અહીંયા Vadodara ખાતે અ, Vadodara સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવી રહ્યા છે. અ, આજે વર્લ્ડ ડિસેબિલિટી ડે છે અને સાથે સાથ આ વિકલાંગો માટે પણ આપણે ડિફરન્ટલી એબલ કહેવાય, એમના માટે ખાસ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપ્સ આયોજન કરવામાં અ, અને સફળ બનાવવામાં યુટીટી અને ટેબલ ટેનિસ ફેડરેશન તરફથી જે આયોજન કરવામાં આવી છે, એમને હું ખૂબ અભિનંદન અ, પાઠવું છું. અ, બહુ સારું ઇનિશિયેટિવ છે. જે રીતનું આપણે જનરલ સ્પોર્ટ્સમેનને પ્રમોટ કરીએ છીએ, પેરાલિમ્પિક્સ અને પેરા સ્પોર્ટ્સમાં પણ ભારતનું ખૂબ મોટું અ, આયોજન અને યોગદાન રહેતું હોય છે અને Vadodara થી પણ ખાસ સારું પાર્ટિસિપેશન હોય છે. વીએમસીના બે ખેલાડીઓ પણ પેરામાં અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અ, એટલે આ ટેબલ ટેબલ ટેનિસ એવા એક ગેમ છે જેમાં બધાને અમે પ્રોત્સાહન આપતા જ હોય છે. અ, Vadodara ધીરે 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 તમામ સ્પોર્ટ્સ ઓર્ગેનાઇઝિંગ ઓર્ગેનાઇઝર તરીકે આગળ વધી રહ્યા છે. આપ જાણો છો કે badminton, table tennis, basketball, swimming બધામાં અત્યારે અલગ અલગ ટુર્નામેન્ટ્સની આયોજન Vadodara માં થઈ રહ્યા છે. જે રીતનું મોટા ગેમ્સ અમદાવાદમાં થઈ રહ્યા છે અથવા અ, સુરત, રાજકોટ, Vadodara જે રીતનું મોટા મોટા આયોજન કરી રહ્યા છે, આમાં Vadodara નું ખૂબ મોટું આયોજન રહેતું જ હોય છે. અહીંયાના સ્પોર્ટ્સ લોકો માટે પણ અ, એક પ્રોત્સાહન છે અ, અને એક નેશનલ ડેસ્ટિનેશન ધીરે ધીરે બનતું જાય છે. અ, આવનારા દિવસોમાં સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા માટે પણ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સાથે સાથે સ્પોર્ટ્સ ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે પણ અ, Vadodara ના સિટીના નાગરિકો, આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ એ સંયુક્ત ઉપક્રમે ઘણું બધું આયોજન થઈ રહ્યા છે. આજે હું ફરી યુટીટી ચેમ્પિયનશિપનું આયોજકો અને આ પેરા ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું જે આટલા દિવસોમાં ચાલવાના છે, તમામ ખેલાડીઓને, આયોજકોને અ, હું બેસ્ટ વિશેસ પાઠવું છું. સ્પોર્ટ્સમેનશિપ સ્પિરિટમાં રમવાનું ખાસ કરીને આપણો ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. વિજેતા કોઈ પણ હોઈ શકે, પણ સ્પોર્ટ્સના સ્પિરિટ, સ્પોર્ટ્સના ડિસિપ્લિન અને રેસ્પેક્ટ ટુ રૂલ્સ એ મેન્ટેન કરીને કરવાનું વિનંતી કરીશ અને તમામને ફરી અ, આયોજકોને હું કંગ્રેચ્યુલેટ કરવા ઈચ્છું છું કે દર વર્ષે આનું આયોજન થાય, જેથી કરીને Vadodara એક સ્પોર્ટ્સ ડેસ્ટિનેશન બને. Thank you.
Morning. आज Vadodara के लिए एक बहुत स्पेशल दिन है कि आज यहाँ पे ये National Para Ranking Table Tennis Championships हो रहे हैं।
इसको Vadodara के Vadodara को इंडिया के स्पोर्ट्स मैप में डालने के लिए बहुत महत्वपूर्ण कदम है और आज का दिन और भी इम्पोर्टेंट है क्योंकि आज थर्ड दिसंबर है, जो कि वर्ल्ड डिसेबिलिटीज़ डे है। ये दिन उन्नीस सौ बानवे में यूनाइटेड नेशंस ने शुरू किया था टू नॉर्मलाइज और break society stereotypes about differently abled people. तो उनको सोसाइटी में अब्जॉर्ब करने के लिए, उनको जो भी लोकेशन है, कॉमन फैसिलिटीज़ है, उनके प्रति फ्रेंडली बनाने के लिए ये मुहिम चालू हुई थी। तो आज के दिन जो ये इवेंट यहाँ पे शुरू किया जा रहा है, ये हमारे Vadodara के लिए एंड I O C L के लिए भी it's a proud moment because we are a part of it. हम as a corporate Para Olympics को हमने दो तीन major Para Olympic events sponsor भी किए हैं। प्लस जो वर्ल्ड नंबर वन आर्चर है, जो वर्ल्ड पैरा ओलंपिक्स में ब्रॉन्ज मेडल जीते थी, शीतला देवी, she is an employee of I O C L. उसके अलावा there is Armaan Malik, she is also supported by I O C L. तो स्पोर्ट्स के स्पोर्ट्स में I O C L बहुत बड़ी तरीके से अपने सी एस आर और अदर एक्टिविटीज़ के थ्रू सपोर्ट करता है एंड उसमें एक स्पेशल पार्ट हम पैरा एथलीट्स को देते हैं। तो we hope कि इन the future ऐसे और इवेंट्स हो, not only for Paralympics but other uh, other sports also, so that Vadodara features prominently on the sports map of India. Thank you. मैं Biplab Biswas, E D and Refinery Head, Gujarat Refinery, Indian Oil.